ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો Eicher 368 Recaro engine tractor, company colour, company fitting છે. વન ઓનર ટ્રેક્ટર, ખૂબ જ ઓછું હાલેલું અને કંપનીના જ ટાયર તમને ટ્રેક્ટરમાં જોવા મળશે. તો ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. ટ્રેક્ટર ગણતરીની કલાકોમાં વેચાઈ જશે. વહેલા તે પહેલાં વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. વાત કરીએ આઈસર ટ્રેક્ટરની મોડલની, 2019નું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટર ખાલી 6,000 કલાક હાલેલું છે. Company fitting engine, company fitting hydraulic અને આખું ટ્રેક્ટર તમને ચોખ્ખું જોવા મળશે. ક્યાંય પણ કાટસડો જોવા નહીં મળે. કંપની કલર સાથે જ જોવા મળશે અને ટાયર પણ કંપનીના જ જોવા મળશે. ખાલી 6,000 કલાક હાલેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે અને ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. લુકવાઇઝ ગુડ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં બેટરી સારી જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ ટ્રેક્ટર જોવા મળશે. રેકાડો એન્જિન સાથે ટ્રેક્ટર છે, સેન્ટર ગેર સાથે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. માલિકનો કોન્ટેક કરી અને રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. વાત કરીએ ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ જયરાજ ભાઈ છે. જયરાજભાઈએ ટ્રેક્ટરની કિંમત 3,60,000 રૂપિયા માત્ર કિંમત રાખેલી છે. તેમાંથી પણ નોર્મલ ફેરફાર કરી આપશે. તો જયરાજભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99795 26882. જયરાજભાઈનો મોબાઈલ નંબર છે. 3,60,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, ગામ અડતાલા ગામ જોવા મળશે. નામ જયરાજ ભાઈ. જયરાજભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો તમે મિત્રો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોના ઉપર જયરાજભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.